Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ પર mahindra yuvo tech plus ચારસો પંદર ડીઆઈ ટ્રેક્ટર આવેલું છે, જે મિત્રો બે હજાર અને ત્રેવીસનું મોડલ, માત્ર બસો કલાક હાલેલું આ ટ્રેક્ટર વેચવાનું છે. મિત્રો, ટ્રેક્ટર તમને એકદમ નવી કન્ડિશનમાં જોવા મળશે, કિંમત સાવ વ્યાજબી રાખેલી છે. તો મિત્રો, આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર અને કિંમત આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. અને મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ મહિન્દ્રા યુવો ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. મિત્રો, આપણી ચેનલમાં આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં આપેલો છે, તેમાં વોટ્સઅપ ફોટો અથવા વિડીયો કરી શકો છો. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો મોબાઈલ નંબર છે, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આપણે મહિન્દ્રા યુવો ટ્રેક્ટરની મોડલની. બે હજાર અને ત્રેવીસનું મોડલ છે. મિત્રો, ટ્રેક્ટર સાવ શોરૂમ કન્ડિશન જોવા મળશે. મિત્રો, ટ્રેક્ટર માત્ર બસો કલાક જેવું હાલેલું છે. મિત્રો, ટાયરની કન્ડિશન તમે જોઈ શકો છો, સાવ નવી કન્ડિશન જોવા મળશે. અને મિત્રો, આ ટ્રેક્ટર હાલેલું જ નથી, સાવ ઓછું હાલેલું, માત્ર બસો કલાક હાલેલું છે. ટ્રેક્ટરમાં તમને સાઇડ ગિયર અને મિત્રો પાવર સ્ટેરિંગ મળશે. ટોપ મોડલ ટ્રેક્ટર છે. મિત્રો, ટ્રેક્ટરમાં કાટસડો ક્યાંય પણ જોવા નહીં મળે. અને મિત્રો, ટ્રેક્ટરમાં એન્જિન, ગિયર, હાઇડ્રોલિક સો એ સો ટકા વર્ક કરે છે. મિત્રો, ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, ક્યાંય પણ ક્રેચ પણ તમને જોવા નહીં મળે. તો મિત્રો, આ ટ્રેક્ટરની આપણે વાત કરીએ આગળ વિડીયોમાં ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર અને કિંમત. તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે મહિન્દ્રા યુવો ટ્રેક્ટરની કિંમતની. તો મિત્રો, માલિકે પાંચ લાખ અને પંચ્યાસી હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. બે હજાર ત્રેવીસ મોડલ છે, પાંચ લાખ પંચ્યાસી હજાર ટ્રેક્ટરની કિંમત છે. અને મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, બાણું સો પચાસ છેતાલીસ ત્રણ સાડત્રીસ માલિકનો મોબાઈલ નંબર છે. અને મિત્રો, પાંચ લાખ અને પંચ્યાસી હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ ટ્રેક્ટર તમને જોવા મળશે પ્રોપર ધ્રોડકા ધ્રોડકા જોવા મળશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો આ મહિન્દ્રા યુવો ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે બાણું સો પચાસવાળા નંબરમાં કોન્ટેક્ટ કરી અને વધુની ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.